બે હજાર ચોવીસ. મેઘરાજાની મહેર શરૂઆત થઈ છે. તલાવના હજી સુધી ગામની બહાર પાણી નથી. આ પહેલો વરસાદ છે, ગામની બહાર પાણી નથી. જોઈએ છીએ કેટલો આવે છે. તલાવ, તલાવડા, વેણું કેવું જાય છે. અત્યારે તો સારો વરસાદ આવે છે, તમે જોઈ રહ્યા છો. કુંતલ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. ગામ કુંતલપુર, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. ટ્રેક્ટર, ટ્રોલી તથા બીજા આપણે પણ નાવાની મોજ આવી જાય, તો મોબાઈલ હાથમાં છે, કરું છું. વરસાદ સારો પડે. હા, નાવાની મજા આવે છે ચકલાને પણ. જો ઊંચું તાપમાન અને બાફમાંથી વરસાદ થાય. સારું છે. પવન એવું તો ચોમાસામાં રહેશે જ. ગાજવીજ થતું નથી, પણ વરસાદ સારો. થોડી ગાજવીજ થવા પાછળ વાદળ પણ ઉખેરાતા જશે. વરસાદ વધી ગયો. તમે થોડી વાર પહેલા ધીમો હતો, અત્યારે થોડોક વરસાદમાં ઝડપ.
પરમદાડે મેઘલાડુ બનાવેલા ત્યારે પણ વરસાદ શરૂ થયો હતો, પરંતુ બહુ ઓછો હતો, સીમમાં હતો, ગામમાં નહોતો. હા, કાલે પણ આવેલો. કાલે પણ એવું હતું, ગામમાં નહોતો, સીમમાં હતો. આજે એવું સાંભળવા મળે છે, કુંતલપુરની તમામ સીમમાં વરસાદ પડી રહ્યો છે. ચારે બાજુ મેઘમહેર. ગામ કુંતલપુર, તાલુકો મુંડી, જિલ્લો સુરેન્દ્રનગર. ઊની ઊની રોટલી, કારેલાનું શાક, આવજે ઢેબરીયો વરસાદ. વરસાદ આવે સાંજે ગરમ ગરમ ગોટા પણ આવે હો સાથે. આજ ભૂદરભાઈની દુકાને ચણાના લોટની લાઈન લાગશે કે ભાઈ આપો આપો આપો. આજ ઘરે ગરમ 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 ગોટા. વરસાદની ગમે તેવી આગાહી આવે, પરંતુ આવે ત્યારે જ નક્કી થાય કે આજે વરસાદ આવ્યો. આજથી લઈને એક મહિનો રાઈટ થઈ ગયો. આજે આવે, કાલે આવે વરસાદ. ભાઈ અંબાલાલ પટેલ હોય કે ગૌસ્વામી હોય કે ફલાણા ટુકડા, જ્યાં વરસાદ આવવાની તૈયારી હોય ત્યાં કે લો સિસ્ટમ ખોરવાઈ ગઈ. પણ ખેડૂતને માથે શું વીતતી હોય તે આગાહીકારને ન ખબર હોય, પરંતુ જે હોય તે વરસાદ આવ્યો આવતો રહે. તલાવ તલાવડા, નદી નાલા છલકાવીને જાય એવી પ્રભુને પ્રાર્થના. મેઘરાજાના મંડાણ સારા એવા થઈ ગયા છે. બસ આટલું જ. વરસાદ ચાલુ રહે તો આપણે સાંજે ફરીથી મળીશું. શ્રી રામ જય રામ જય જય રામ, રામ રામ. આ મંત્રનો જાપ કરતા રહેજો. ચોમાસામાં બહુ બહાર નીકળતા નહીં, વરસાદના બહુ પલળતા નહીં. ભગવાનની નામની માળા જપશો. મંદિરમાં શ્રી રામ જય રામ જય જય રામનો જાપ જપજો, એટલે મેઘરાજા સદાય આપણા ઉપર આશીર્વાદ વરસાવતા રહે. રામ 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 રામ.